લવે વારિયા હોબરો ને વાવણિયા મારા ઉર્જન પોના ચંદ મોતી સાજ ગડું શા વ્યવહારો. આ બતરી લખણો કુંવર છે ભાઈ, આવી ઘડી પાછી નહીં આવે. ભાઈ, આ બત્રી લખણો કુંવર છે. આ વમનની દેવી આપણી દરિયાની દેવીને આલવા જેવો છે અને આવી ઘડી કદી પાછી આપણી નહીં આવે. મારી ધર્મની બેન મારી હોબર મારા હુરજન મુરજન પોના ચંદ વ્યવહારાનો છ છ મહિનાથી હોણ કમાવા એમ આયા, કોઈ દાડો આવું બત્રી લખણો કુંવર એમ રમાડ્યા નહીં આવ્યો. જો કદી આ બતરી લખણો કુંવર આ દરિયાના મંડળ મેં જો મને રમાડવા આલું તો મારા વ્યવહારાનું મનવરે માં. બતરી લખણો કુંવર લીધો, હુરજન લીધો, મુરજન ને આલ્યો, પોના ચંદ ઝઘડું શા વ્યવહાર અમે આલ્યો. હાડી નવશે ટંડેલો મેં કુંવર ફરતો થઈ ગયો. હક ગગ દઈને ઓણ પડ્યું માં આ દરિયાના મંડોણ મેં માનું છાજ જવા મળ્યું. અરે રે મારાણી છોરીડ કહેવા લાગી, ઓ મારા ધર્મના વીરા મારા લાવો ને મારો બતરી લખણો કુંવર, મારા લવઘણ ને મન પાછો હોપી દો ને.
એના માટે મારું નારનું રાજ મેં છોડી,
જમેલી અહીં જતી રહી
એના માટે મારો વડો નકોરમાં મારો રાનો કવાટ પણ પથ્થરનો પાર ઉતારી મેલ્યો મેં.
રે રે
મારું નારનું રાજ છોડીને પણ આવી રહી. અત્યારે માં રાજમાં રહી તો માં મને રાજ ના હોતી. વનમાં આવી મને વનમાં લૂંટી લીધી માં મારી રાજવંશી દેવી મારા લવગણ ને બાલ પણ આજા અડી છે. એને આજા આવશે તો માં આ પકડી લો. માવો મારી છંદ ગેલી માતાજી મારો મારી રાજવંશી દેવી મારી તો મારી રાની દેવી માં મારા લવગણ ને વન મેં લૂંટ્યો, મને રોણી ને વન મેં લૂંટી. જો એને કંઈક થશે તો દરિયાના મડોણ મેં આપઘાત કરીને મારો આત્મા આલી દેશમાં માથાની વેણો તોડે દરિયાના મડોણ મેં માં બોર બોર જેવા હવે હૃદય રડે મારી દરિયાની દેવી. પૂજાયો લેવા આવો માં, પૂજાયો લેવા આવો,
પૂજા લેવા આવજો માં, પૂજા લેવા આવજો માં,
દૂરી દરિયો મેલો માં, દૂરી દરિયો મેલો માં,
ઇન્દ્રિયો બેટા મેરો માં, ઇન્દ્રિયો બેટા આવજો માં,
રમ રમવા આવો માં, મોડવે રમવા આવો માં,
રમવા આવજો માં, મોઢવે રમવા આવજો રે.
કંકુના પગલે આયો માં, તમે ઓળો મારી શિકોતરમાં ધણીએ રંગલા.
ઓ તમે ઓડો મારી સિકોતરમાં ચુંદડીએ રંગ લાગ્યો,
ઓય તારી ના ચટકા ચાર ધણીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના ચટકા ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
તમે ઓળો મારી શિકોતરમાં ચુંદડીએ રંગ લાગ્યો.
તમે ઓળો મારી સિકોતરમાં ચુંદડીએ રંગ લાગ્યો.
તારી ચુંદડીના ચટકા ચાર અડીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના ચટકા ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
તમે રમો મારી શિકોતરમાં અડીએ રંગ લાગ્યો.
તમે રમો મારી વણાવટીમાં ચુંદડીએ રંગ લાગ્યો.
માની ચુંદડી માં રતન જડ્યા ચુંદડીએ રંગ
જો માની ચુંદડી માં રતન જડ્યા ઓળો માતાજી મારો ચુંદડી રે માં.
માની ચુંદડી માં નવા લાખ તારા રે ઓળો વણવટીમાં ચુંદડી રે
મારી ચુંદડી માં નવા લાખ જડ્યા હોળો વણવટી મારો ચુંદડી રે માં.
કિયા ભાઈ ઓઢાડે માને ચુંદડી રે
કયા ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
રમેશ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
આ રમેશ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
તારી ચુંદડી માં નવા લાખ તારા રે ઓળો રૂપણમાં ચુંદડી રે
મારી ચુંદડી માં નવા લાખ તારા ઓળો રૂપણામાં ચુંદડી રે માં.
માની ચુંદડી માં ચાંદો ને સૂરજ રે ઓળો માતાજી ચુંદડી રે.
રંગે રંગે લે ચુંદડી રે માં. રંગે રંગે લે ચુંદડી રે માં. ઓયા ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
રાજુ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે.
રાજુ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
રંગે રંગેલી માં ચુંદડી રે
માં. રંગે રંગેલી ચુંદડી રે માં.
કિયા ભાઈ ઓઢાડે માને ચુંદડી રે.
કયા ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
એ કા ભાઈ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે.
કા ભાઈ ભાઈ ઓઢાડે માને ચુંદડી રે માં.
માની ચુંદડી માં રતના જડ્યા રે ઓળો માતાજી
ચુંદડી રે માની ચુંદડી માં રતના જડ્યા ઓળો માતાજી માર ચુંદડી રે
ઓળો માતાજી ચુંદડી રે.
ઓળો માતાજી ચુંદડી રે માં.
રંગે રંગેલી
ચૂંદડી રે માં, રંગે રંગે ચૂંદડી રે માં.
કિયા ભાઈ ઓઢાડે માને ચૂંદડી રે.
કયા ભાઈ ઓઢાડે માને ચૂંદડી રે માં.
રમેશ ભાઈ ઓઢાડે માને ચૂંદડી રે માં.
રમેશ ભાઈ ઓઢાડે માને ચૂંદડી રે માં.
માની ચૂંદડી માયા દોને સૂરજ રે ઓળો માતાજી ચૂંદડી રે.
તારે ચૂંદડી માં ગંગા જો નીર રે ઓળો માતાજી રે ચૂંદડી રે માં.
ઓળો માતાજી ચૂંદડી રે.
ઓળો ઓળો માતાજી રો ચૂંદડી રે માં.
માતાજી આવો
હા
મા તારા જગનનો વખત ને ટાઈમ બન્યો માં. પ્રજાનું છે કરજો, પૂજારોનું છે કરજો, મારી નાતનું છે કરજે માં. તારો સિંદુરિયો દરિયો છોડીને માં આવો,
હા
મારી બારા કેલણની તું દેવી માઈ. આવો મારી ભાયગ સારી માતાજી માં. માં તારો દરિયો હુનો મેલજો, માં દરિયો મેલીને આવજે માં. મારું એકડિયું છાજ લઈને પધારો, આવો મારી દરિયાની દેવી ઉતરો, મારી છંદ ગેલી માતાજી, મારી વ્યાપારણ દેવી આવો મા મોંડવે. ગાંધીડો તેડાવું માના યવન વોરી લાવે, મોગરો વેડાવું ચાચર ચોક મારે.
ગાંધીડો તેરા હોરી લાવે, મોગરો વેડાવું ચાચર ચોક મારે માં.
હજી તેડાવું મારો વણવટીની ખાજે રે કોગરો વેડાવું ચાચર ચો તમારે.
મારા માતાના મંદિરે કોગરો વેડાવું ચાચર ચોક મારે માં.
મારીડો તેડાવું માના ગદરા ગુથી લાવે રે ઓહો રૂપણ માડી રે હો વૈણો મેલીને વેલો આવજો.
રૂપણ માળે રે વૈણો મેલીને વેલો આવજો.
મુકરે છાયેલો માનો પાલેવનું પણ પનમાં છપી દેખાય છે.
આશા પાલવનું પાન પાન મે છતી દેખાય છે.
અમેરી બાગનો મોગરો વેળાવો.
મેરી બાગનો મોગરો.
એ મોગરા કેરું ફૂલ ફૂલમાં
ના કર્યા બેન.
મેલડી માનો રતડો આયો ઘોડા ભમર મે આયો રે લો.
મેલડી માનો રતડો આયો ઘોડા ભમર લાગે રે લો.
ચારે પંડારો રતડો રે માનો ઘોડા ભમરતી આયો રે લો.
અરે પડિયારો રતડો આયો ઘોડા ભમર આવો રે લો.
માં તારે ચારે વૈણે ઊભો તોરે લોલ તારે ચારે વૈણે ઊભો.
હવે કુમાનો જાય ગડોળો બાજાર બાજારે છેલડીઓ નારો તારે માજી.
તારી કેડે કમારનો પટ્ટો ચાલો ચાલો દિલ્હી મેં જૂજવા જઈએ.
દેવે તારે કે કમરનો પટો ચાલો ચાલો દિલ્હી જૂજવા જઈએ.
દેવ તારા હાથ મેં સેલોણ સી બાલો ચાલો ચાલો દિલ્હી મેં જૂજવા જઈએ.
દેવે તારે
મોંડ વગડ મેં બજો રે લો.
એ તો મારો ઘોડારો દેવે બોલો મોણ વગર મે બજો રે લો.
મારા દેવાને મજરો માલો. દેવને તોને આવો રે મારા ખોડા,
મારો દેવને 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 આવો રે મારો ખોડારો.
પૂજાયો લેવાને આવો, પૂજાયો લેવાને તમે આવો,
પૂજાયો લેવાને તમે આવો, પૂજાયો લેવાને દેવે.
શિરોઈનો ઘાટે ને મારા દેવને વાલો, શિરોઈનો ઘાટે મારા દેવને વાલો.